નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કચ્છની અંદર જે vidhya sahayak ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, જેની અંદર ધોરણ 1થી 5 માટે જે છે એ 2500 જગ્યાઓ અને ધોરણ 1થી 6, ધોરણ 6થી 8 માટે જે છે એ 1600 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી. તો એના માટેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તેની ઓફિશિયલ અપડેટ શિક્ષણમંત્રી કુબેર ડિંડોર દ્વારા આપવામાં આવેલી છે. એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. કચ્છ vidhya sahayak ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે? Kutch Vidhya Sahayak Bharti provisional merit list 2025. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, તારીખ 28/7/2025ના રોજ જે છે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને જે મુજબ તારીખ 30/7/2025ના રોજ તમામ જિલ્લાઓમાંથી કચ્છ જિલ્લાની અંદર vidhya sahayak ભરતી માટે જે પણ ફોર્મ ભરવામાં આવેલા હતા એ તમામ ફોર્મ જે છે એ vidhya sahayak ભરતી કાર્યાલય ગાંધીનગર ખાતે મંગાવવામાં આવેલા હતા. અને આજે જે છે એ આપણા શિક્ષણમંત્રી કુબેર ડિંડોર દ્વારા જે છે એ અપડેટ આપવામાં આવેલી છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની 2500 જગ્યાઓ માટે આવેલ અરજીઓની કામચલાઉ મેરિટ યાદી વેબસાઇટ આપેલી છે. અહીંયા વેબસાઇટ પર આજ રોજ તારીખ 4/8/2025 સાંજના 6:30 કલાકથી જોઈ શકાશે. તો કચ્છ vidhya sahayak ભરતી માટે જે છે એ ધોરણ 1થી 5ની જે 2500 જગ્યાઓ છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ આજે 4/8/2025ના રોજ સાંજે 6:30 પછી જોઈ શકાશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોતા હશે ત્યારે એમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ ઓલરેડી આવી ગયું છે. તો આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાં જઈ અને તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ જોઈ શકો છો. અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તમે કઈ રીતે જોઈ શકો છો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કેટલાએ અટક્યું, એ તમામ માહિતી જે છે એ આપણે આગળના વિડીયોની અંદર જોઈશું. પરંતુ અત્યારના તબક્કે અપડેટ એ છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ સાંજે 6:30 વાગે જાહેર કરવામાં આવશે. Thank you so much for watching.